નમસ્કાર માફી માંગવા આવ્યો છું કારણ જે શહેરના સામાન્યમાં સામાન્ય માણસને ઉભા રાખીને પણ જો મોટર વ્હીલ એક્ટ પૂછવામાં આવે તો એ મોટર વ્હીલ એક્ટનો આખો કાયદો મને કે તમને જણાવી દે એને પોતાનો ચકુડો કઈ શાળામાં અને કયા ધોરણમાં ભણે છે ન ખબર હોય એવું બને પણ મોટર વ્હીલ્ટ એને એકદમ કડકડાટ યાદ છે આવા શહેરને અને આવા શહેરના નાગરિકોને મેં હજારો વખત કેમેરામાં કેદ કર્યા સર્કલ ન ફરતા હોય એવી રીતે કેદ કર્યા The જે શહેરના લોકો ડિવાઇડર એક એક ફૂટનું ડિવાઇડર કુદાવે ઓવરબ્રિજ ઉપર અને ઓવરબ્રિજ ઉપર રોંગ સાઈડમાં આવે એને મેં કેમેરામાં કેદ કર્યા મેં ખૂબ મોટી ભૂલ કરી છે આ શહેરના લોકોને બદનામ કરીને એ ઘટનાઓ ચોક્કસ આ શહેરમાં ઘટે છે પણ એ આ શહેરના લોકો નથી કારણ કે જે શહેરના લોકો મોટર વ્હીલ એક્ટના નિયમો મોઢે કંઠસ્થ હોય જે શહેરના લોકોને એક એમ્બ્યુલન્સમાં લઈ જતા એક દર્દી નારાયણ માટે આટલી બધી લાગણી અને ભાવ અને પ્રેમ હોય એ શહેરના લોકો ક્યારેય હોરન ન મારે એ શહેરના લોકો ક્યારેય રોંગ સાઈડમાં ન જાય એ શહેરના લોકો હંમેશા સર્કલ ફરે એ શહેરના લોકો દૂરથી જીબ્રા ક્રોસિંગની પહેલા દસ ફૂટ ઉભા રહી જાય એ શહેરના લોકો ટીઆરબી જવાનને ક્યારેય ગાળો ના આપે ક્યારેય મારે નહીં પણ કોઈ એક ચોક્કસ એવો સમુદાય કે જે આ શહેરને બદનામ કરવા માટે અહીંયાથી રોજ પસાર થાય છે જેમ આધ્યાત્મિક જીવનમાં મારું એક રહસ્ય મારા માટે હકબંધ રહ્યું કે કોઈ મહા મહાપુરુષો કોઈ નક્કી કરેલી તિથિના દિવસે હજારોની સંખ્યામાં ગુફામાંથી કે કોઈ જગ્યાએથી આવે અને પછી એ તિથિનો સમય પૂરો થતા એ પાછા ક્યાંક અલિપ્ત થઈ જાય એવી જ રીતે આ શહેરમાં છેલ્લા બાવીસ વર્ષથી હું જોઉં છું કે એક ચોક્કસ પ્રકારનો સમુદાય અમારા વરાછા રોડ ઉપરથી પસાર થાય છે અને ખૂબ મોટી સંખ્યામાં રોંગ સાઈડમાંથી પસાર થાય વિધવિધ ઓવરબ્રિજ ઉપરથી પસાર થાય માત્ર એક્ઝિટ હોય ત્યાંથી ઇન થાય અથવા ઇન હોય ત્યાંથી એક્ઝિટ થાય આવી રીતે ખૂબ એવું એવું ષડયંત્ર રચે છે સર્કલ નથી ફરતા એક એક ફૂટના ડિવાઇડર કુદાવે છે ઓવરબ્રિજ ઉપર અને કેટલી બધી અવ્યવસ્થા ઉભી કરે છે આવો એક સમુદાય આવો માણસ જેવો દેખાતો એક વર્ગ આવો ચોર્યાસી લાખ યોનીમાં શ્રેષ્ઠ યોની કહી શકાય એવી એક યોની એવું એક પ્રાણી કે એવો એક આકાર દર્શાવતું એક જીવ અહીંયાથી પસાર થાય છે અને આ વરાછાના સુરતના લોકોને બદનામ કરે છે અત્યાર સુધી મને એમ હતું કે આ બધા જ રોંગ સાઈડમાં જવા વાળા એ આજ શહેરના આસપાસના વિસ્તારના નાગરિકો હશે પણ નહીં આ કોઈક બીજી જ ઘટના ઘટી રહી છે સવાર પડતાની સાથે જેમ પેલા દરમાંથી જીવ જંતુ કીડી મકોડા જેવા જંતુઓ આવી પડે થોડી વાર તમે તમારા કામમાં લાગી જાવ પાછા બધા ગાયબ થઈ જાય એવી જ રીતે અહીંયાથી એક સમુદાય પસાર થાય છે એ રોંગમાં જાય એ કેટલી બધી અવ્યવસ્થા ઉભી કરે ટીઆરબી ને ગાળો આપે મારે સોશિયલ વર્કરોને ગાળો આપે અને પછી અંતે આ શહેર બદનામ થાય એ તો જતા રહી સવારમાં એક વાર નીકળે સાંજે એકવાર નીકળે પછી ક્યાં જાય ક્યાંથી આવે કોને ખબર એમ એટલે મને સપોર્ટ આપજો મને માફ કરજો મને સપોર્ટ આપો આવો સાથે મળીને આપણે વર્ગને એ સમુદાયને આપણે શોધીએ કે જે આપણા શહેરમાં આપણા રોડને નિમિત્ત બનાવીને આપણા રોડનો ઉપયોગ કરીને નીકળે છે જેમ એક પેશન્ટની આસપાસ મોટે મોટેથી બોલાય નહીં એટલી બધી કાળજી લેવી પડે તો આ લોકો પેશન્ટ જ્યાં રહેતા હોય એવા ઘરો પાસેથી સોસાયટીઓમાં નીકળીને સાયલન્સરના ભડભડ અવાજ કરે છે ટી કરે છે તો આ વર્ગ કોણ છે આવો સાથે મળીને આપણે શોધીએ કે કયો વર્ગ છે બાકી આ શહેરને કરું છું જે શહેરના લોકોને મોટર કાયદો એ કંઠસ્થ હોય એની નસે નસમાં કાયદો દોડતો હોય એ શહેર ક્યારેય ટ્રાફિકની અવ્યવસ્થામાં નિમિત્ત ન બની શકે એ નાગરિક ક્યારેય આ ભૂલ ન કરે મને માફ કરજો હૃદયની વિશાળતાથી મને માફ કરજો ધન્યવાદ